હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો ચાલો, આજે તો આપણે ભાત પણ બફાઈ ગયા છે અને શાકમાં વટાણા બટેકાનું શાક પણ બફાઈ ગયું છે, સૂકા વટાણા બટેકાનું શાક, બરોબર? તો આજે આપણે ટીફિનમાં શું દેવાના એ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે નક્કી નથી કે બપોર પછી ટીફિન બનશે કે નહીં બને, બરોબર? કેમ નક્કી નથી ને એ હું તમને આગળ વિડીયોમાં કહીશ કે બપોર પછી આજે ટીફિન બનશે કે નહીં, બરોબર? તો કન્ટિન્યુ જોજો વીડિયો, મજા આવશે તમને. તો અત્યારે તો બપોરનું ટીફિન તો બનાવીએ ને, કેમ કે કાલે પણ આપણને એને ખીજાણાતા મોડું થઈ ગયું હતું ને એટલે, બરાબર? કેમ કે કાલે સાડા બાર ને પાંચ ટીફિન આપણે રેડી થઈ હતી, તો એટલું મોડું તો ન થવું જોઈએ. આગળથી ધ્યાન રાખશું આપણે પણ, બરોબર? તો ચાલો ચેક કરી લઈએ વટાણા બફાઈ ગયા છે કે નહીં. તો ચાલો, અહીંયા વટાણા બફાઈ ગયા છે. તો હવે આપણે સૂકા વટાણા ઓલા લીલા આવે ને એ વટાણા લીધા છે આપણે તો આજે, અને બટેકા એમ કરીને બાફી લીધા છે. આ બાજુ ભાત પણ બફાઈ ગયા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવ્યું હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ પહેલા વટાણાના શાકનો વઘાર કરીએ આપણે. ચાલો, અહીંયા આપણે તપેલું લઈ લીધું છે. હવે વટાણાના કુકરને ઉતારી લઈશું સાઈડમાં અને મૂકી દઈશું આપણે તપેલું. અહીંયા સલાડ પણ સુધારાઈ ગયું છે. અત્યારે આપણે દાળ બાફવાની બાકી છે. ફક્ત પહેલા વટાણા મેં કીધું બફાઈ જાય ને પછી આપણે દાળ બાફશું, અને દાળ બફાય ને એટલી વારમાં તો લોટ બાંધી દઈશું. તો અહીંયા મેં સલાડ સુધારી લીધું છે. જો લીંબુ પણ કટિંગ કરી લીધા ધોઈને. જ્યારે બધું કટિંગ કરતા હોય ને ત્યારે બધું કટિંગ થઈ જાય એટલે ફટાફટ પછી આપણે દાળનો પછી વઘાર કરશું. તો એને સાઈડમાં રાખી દઈએ સલાડને એને ભાતને હવે ઢાંકી અને નીચે ઉતારી દઈએ અને વટાણાનો વઘાર કરીએ અને પછી કુકર ઉટકી નાખીએ, પછી આપણે મૂકશું એમાં દાળ, બરોબર? તો ચાલો ઉતારી લઈએ હવે નીચે. અને રાત્રે તો અમારે અહીંયા છે ને ઘડીક તો એમ હતું કે વરસાદ રોકાશે જ નહીં, અને પછી વરસાદ તો વયો ગયો. તો રાત્રે કઈ વરસાદ છે નથી. તો તમારી અહીંયા કેવો વરસાદ છે કોમેન્ટ કરજો, બરાબર? કોમેન્ટ કરીને લખજો કે અમારી અહીંયા વરસાદ છે. બાકી રાજકોટમાં રાતે વરસાદ હતો, અત્યારે વરસાદ નથી, બરાબર? તો ઘડીક રાત્રે હતો, વધારે જ વરસાદ હતો, અત્યારે વરસાદ નથી. તો ચાલો વટાણાનો શાકનો વઘાર કરીએ. તેલ નખાઈ ગયું છે, ગ્રેવી પણ મારે થઈ ગયું છે ટમેટાની.
આ તમે જોઈ શકો છો, સરસ મજાની અહીંયા ગ્રેવી પાકી ગઈ છે. હું ગ્રેવી પાકવા ગેસ ઉપર પાકવા દઈ અને હું ગઈ હતી કપડાં મશીનમાં નાખવા માટે, કોરા કરવા માટે. ધોવાઈ તો ગયા હતા, પણ કોરા કરવાના છે ને બાકી હતા, તો હું બહાર કોરા કરવા ગઈ હતી, બરોબર? કેમ કે નમૂને જે સ્કૂલમાંથી સાડીને એવું દીધું હોય ને એને ઇસ્ત્રી કરવાની છે મારે, તો સુકાઈ જાય ને તો પછી ઇસ્ત્રી ટાઈમે થઈ જાય એટલા માટે થઈને, બરોબર? તો ચાલો અહીંયા હવે આપણે આમાં નાખશું મસાલો, બરોબર? તો મસાલામાં તો પાઉંભાજી મસાલો શાકમાં વાપરું, તો અહીંયા નખાઈ ગયો છે. કસ્તુરી મેથી પણ આપણે નાખી દીધી છે, મીઠું પણ નાખી દીધું છે. તો ચાલો થોડીક વાર આને પાકવા દઈશું. એટલી વારમાં આપણે કુકર ઉટકી નાખીએ અને રાખી દઈએ દાળ. ચાલો અહીંયા મસ્ત મજાનું વટાણા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું મસ્ત સૂકા વટાણા આવે ને લીલા, એનું શાક બનાવ્યું છે આજે આપણે. તો જોઈ લ્યો, છે ને બાકી મસ્ત મજાનું. તો ચાલો હવે મેં ગેસ તો બંધ કરી દીધો છે, હવે બાંધી દઈશું આપણે લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલી પણ બની ગઈ છે. હવે આપણે વઘાર કરી રહ્યા છે દાળનો, કેમ કે દાળ જ્યારે બફાતી હતી ત્યારે આપણે રોટલી બનાવવાની શરૂઆત કરી દીધી હતી, એટલે ફટાફટ રોટલી બની ગઈ છે. અને અત્યારે હું વઘાર કરી રહી છું દાળનો. તો દાળ પણ વઘાઈ ગઈ છે. પછી કટિંગ કરેલી લીલી મરચી નખાઈ ગયું છે. આપણે નાખશું હળદર અને ચટણી. ચાલો અહીંયા ટમેટાને ચડવા દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે શાકમાં શું બનાવ્યું. તો અહીંયા શાકમાં મસ્ત મજાનું સૂકા વટાણા આવે ને લીલા, એ વટાણા બટેકાનું શાક બનાવેલું છે. અને આ છે આપણે સરસ મજાની અહીંયા દાળ છે, સલાડ છે ને રોટલી અને ભાત. ને અહીંયા બધી ટિફિનો રખાઈ ગઈ છે. તો અત્યારે આપણે આટલી ટિફિનો ભરવાની છે ને પાંચ પાંચ વ્યક્તિ અહીંયા જમીન જશે, બરોબર? તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર છે. તો હવે આપણે ભરી દઈશું ટિફિન, કેમ કે સાડા બાર ને દસ મિનિટ થઈ ગઈ છે, ટિફિન ભરવાની બાકી છે. તો હવે ફટાફટ ટિફિન ભરી દઈએ, વાંધો ના આવે, આજે લેવા નથી આવ્યા, એટલે લેવા આવી જાય ને તો ઉપાધિ હોય. તો ચાલો ફટાફટ આપણે ભરી દઈએ ટિફિન. અને ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બે બપોરના અને જો આજે તો કાંઈક આવું વાતાવરણ છે અમારે અહીંયા રાજકોટમાં. લાગે છે કે વરસાદ સાંજના પણ આવશે એવું છે. અહીંયા તો કપડાં ધોઈને સુકાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગયા હતા ટીફિન ભરીને માર્કેટ, તો આટલું શાક લઈ આવ્યા, કેમ કે બે ત્રણ દીની આગાહી છે એમ કહે છે, તો પછી શાક તો ઘરમાં જોવે ને, આટલી બધી રસોઈ કરતા હોય એટલે થોડું ઘણું પડ્યું હોય તો વાંધો ન આવે. તો સવારે વહેલી માર્કેટ જવાનો તો કંઈ વારો નથી આવતો, તો મેં કીધું લાવો લઈ આવે. તો અહીંયા જુઓ પાંચ કિલો, પાંચથી છ કિલો ટમેટાને એમ બધું લીધું છે. અઠેલીમાં પણ છે અને બાકીનું અહીંયા બધું શાક છે અને વાસણ ઉટકવાના બાકી છે. ઉપરના મુએ કચરા પોતા કરી દીધા, કેમ કે આજે બકરી ઈદની એમ રજા છે, તો અહીંયા અત્યારે આપણે સાફ સફાઈ કરવાનું છે. બાકીના વાસણ તો હું રસોઈ કરતા જઈને ઉટકી નાખ્યા હતા, તો આટલા વાસણ છે તો પહેલાં ત્રણ ચાર એ આપણે ફટાફટ ઉટકી નાખીએ અને ફટાફટ કરી દઈએ આ રસોડાની સાફ સફાઈ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું રસોડું સાફ થઈ ગયું છે. અહીંયા જો ટાપ પણ સાફ થઈ ગયો, વાસણ પણ ઉટકી નાખ્યા છે આપણે. હવે અત્યારે હું જાઉં છું ઉપર, કેમ કે નમુ એ કાળે સાડી પહેરી હતી ને એને કરવાની છે ઇસ્ત્રી, તો ફટાફટ આપણે ઇસ્ત્રી કરી દઈએ. ચાલો લઈ લઈએ સાડી પહેલાં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપરથી ઇસ્ત્રી કરીને આવી ગયા છે અને અત્યારે હું બનાવી રહી છું ટીફિન. પણ આજે મારે બે ટિફિનો ભરવાની છે, મોટું ટીફિન નથી. તો આજે તો આપણે છે ને મોટું ટીફિન છોકરાઓ સભામાં જવાના છે એટલા હાટું થઈને આપણે મોટું ટીફિન નથી બનાવવાનું. તો ચાલો ફટાફટ આપણે બે ટીફિન બનાવી દઈએ. તો સાંજના ટિફિનમાં ફક્ત બે ટિફિનો છે. તો ચાલો હવે આપણે બે ટિફિનો બનાવી અને પેક કરી દઈશું, બરાબર. તો ચાલો અહીંયા મારે બે ટિફિનો ભરાઈ ગઈ છે. આ મોટું ટીફિન છે ને એક નાનું ટીફિન, તો બે ટિફિનો બે દુકાને જશે. તો સાંજના ટિફિનમાં ફક્ત બે ટિફિનો જ બનાવી છે આપણે. તો ચાલો હવે આપણે ટિફિનો પેક કરી દઈશું. અહીંયા બધું ક્લીન થઈ ગયું છે, આ તમે જોઈ શકો છો, બધું ક્લીન થઈને તૈયાર થઈ ગયું છે. તો મોટું ટીફિન છે એમાં ચારનું ટીફિન ભર્યું છે આપણે ને નાના ટિફિનમાં બે. તો ચાલો હવે આપણે પણ આ વીડિયો અહીંયા જ એન્ડ કરશું.